બનાસકાંઠા જિલ્લામાં સરપંચ પદ માટેની ચૂંટણીઓ પૂર્ણ થતાની સાથે હવે ઉપસરપંચ માટેની ચૂંટણીઓ શરૂ થઈ છે, ત્યારે ડીસા તાલુકાના ડાવસ ગામ ખાતે સરપંચ તરીકે ધર્માભાઈ ભૂતડિયા વિજેતા બન્યા હતા. તેમના વિજયને લઈ સમગ્ર ગામમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. જે બાદ તેમના વિજયને લઈ ડાવસ ગામ ખાતે ઉપસરપંચ માટેની ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં ગામમાં એકતાના દર્શન થયા હતા, કારણ કે આ ગામમાં ઉપસરપંચ માટે માત્ર એક જ ફોર્મ રજૂ થયું હતું, જેમાં મારુતિબેન સુરેશભાઈ ઠાકોરને તમામ સમાજના લોકોએ બિનહરીફ ચૂંટ્યા હતા. ઉપસરપંચ બનતા જ મારુતિબેન ઠાકોરનું નવયુક્ત સરપંચ ધર્માભાઈ ભૂતડિયા દ્વારા સૌ પ્રથમ સન્માન કરવામાં આવ્યું હતું. જે બાદ ગામના વડીલો, મહિલાઓ અને યુવાનો દ્વારા પણ તેમનું ફુલાર અને શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. આજના આ દિવસે ડાવસ ગામના સરપંચ ધર્માભાઈ ભૂતડિયા અને ઉપસરપંચ મારુતિબેન ઠાકોરે પોતાનો ચાર્જ શુભ મુહૂર્તમાં સંભાળ્યો હતો. સરપંચ અને ઉપસરપંચના ચાર્જ સંભાળ્યા બાદ સરપંચ ધર્માભાઈ ભૂતડિયાએ જણાવ્યું હતું કે ગામમાં નવા રોડ, વિદ્યાર્થીઓ માટે સરકારી પરીક્ષાઓની તૈયારીઓ માટે લાઇબ્રેરી તેમજ બાળકો વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તૈયારીઓ કરી શકે તે માટે ગામમાં દોડ માટે સારું ગ્રાઉન્ડ બનાવી આપવાની બાંહેધારી આપી હતી. સાથે સાથે ગામના સાથ અને સહયોગથી ગામમાં જે પણ નાના મોટા કામ હશે તે કરવા માટે તત્પર રહીશું.
બિનહરીફ ડેપ્યુટી સરપંચ આજે કર્યા છે અને અમને ચાર્જ જે આગળ વહીવટદાર કમિટી હતી એમને અમને ચાર્જ સોંપ્યો છે. અપેક્ષા ઉપર અમે જે લાઇબ્રેરીની લોકોની ડિમાન્ડ છે, અત્યારે શિક્ષણ સિવાય કશું છે નહીં, તો એના માટે લાઇબ્રેરીની વ્યવસ્થા અમે કરીશું. જે છોકરાઓ અત્યારે નવી નવી ભરતીઓ આવતી છે, આર્મીની આવતી હોય છે, પોલીસની આવતી હોય છે, પીએસઆઈની આવતી હોય, દરેક ભરતી આવતી હોય છે, એના માટે મેદાનની વ્યવસ્થા કરશું કે છોકરાઓ તેઓ આરામથી એમની આખી પ્રેક્ટિસ કરી શકે. અને રોડ રસ્તાઓનું જે કામ છે એની અંદર એકાદ બે રોડ તો અમારા ગામમાં જો વ્યવસ્થિત અમે કોશિશ પૂરી કરીશું, ડામરના રોડ થઈ જાય તો અમારું ગામ રિંગ રોડ જેવું કામ થઈ જશે. બે રોડ સરસ આખી લાઈન છે, બે બે કરવાના છે, એના માટે અમે પૂરી મજૂરી સાથે ટીમ લાગી રહીશું એમ.
મારું નામ કોમરેચા મારુતિબેન સુરેશકુમાર છે. હું ડેપ્યુટી સરપંચ તરીકે ગામમાં નિમણૂક થઈ છું. હું ગામના લગતા તમામ કામ નાના મોટા કરી આપીશ. ખેડૂતો થતા, પશુપાલન થતા, ગ્રામ પંચાયતના કામ તમામ કરી આપીશ.
ડીસા તાલુકાના ડાવસ ગામ ખાતે નવયુક્ત સરપંચ અને ઉપસરપંચ ગ્રામ પંચાયતમાં ચાર્જ સંભાળતા જ ગામના લોકોએ જણાવ્યું હતું કે ડાવસ ગામમાં નવયુક્ત ચૂંટાયેલા સરપંચ ધર્માભાઈ ભૂતડિયા અને મારુતિબેન ઠાકોર દ્વારા તમામ જાતિના લોકોને સાથે રાખી અને ગામમાં જે પણ કામકાજ હોય તે કરશે અને ગામમાં વર્ષોથી જે રસ્તાની સમસ્યા, લાઇબ્રેરી અને વિદ્યાર્થીઓને દોડવા માટે સારું ગ્રાઉન્ડ બનાવી આપે તેવી ગ્રામજનોએ માંગ કરી હતી.
મારું નામ બારોટ દશરથભાઈ પુનમાભાઈ. હું ગામ ડાવસનો વતની છું. અત્યારે અમારા ડાવસ ગ્રામ પંચાયતની અંદર નવીન ચૂંટણી થઈ હતી, તેના અનુક્રમે ઉપસરપંચ સાહેબની વરણી કરવા માટેનો જે મિટિંગ રાખેલી હતી એની અંદર અમારા સરપંચ પટેલ છે ધર્માભાઈ જયસિંહભાઈ ભૂતડિયા, એમને પણ ચાર્જ સોંપી દેવામાં આવ્યો છે અને બિન હરીફ તરીકે મારુતિબેન સુરેશભાઈ કુમરેજાની ડેપ્યુટી સરપંચ તરીકે વરણી કરેલ છે. અને મારું તો એટલું જ કહેવું છે કે અમારા ગામ આજે ખેતી આધારિત અને પશુપાલનનો વ્યવસાય સાથે જોડાયેલું છે, એટલે અમારા ગામની અંદર ખેતી આધારિત કોઈ પ્રશ્નો હોય એનો પણ સારી રીતે સરપંચ સાહેબ મદદ કરી શકે, વત્તા પાણીની કોઈ સમસ્યા હોય એનો નિકાલ કરાવી શકે અને ગામનો એકતા જળવાઈ રહે અને ખૂબ જ ગામના લોકોને અનુલક્ષીને કામ, ગ્રામજનોની અપેક્ષા એવી છે કે અનુલક્ષીને કામકાજ થાય અને ગામનો વિકાસ સહિયારો થાય અને દરેક સમાજને સાથે લઈને ચાલે એવી.
આજે ડાવસ ગામે સરપંચ અને ડેપ્યુટી સરપંચની ચાર્જ આપવાનો હતો, એટલે અધિકારીશ્રીઓએ આવીને આજે સરપંચશ્રીને ચાર્જ આપ્યો અને ડેપ્યુટી સરપંચ તરીકે બેનની વરણી કરી છે અને બધા ગામ લોકોના સાથ સહકાર, બધા સભ્યોના સાથ સહકારથી બિનહરીફ વરણી થયેલી છે. અમારા ગામની અંદર આજે સરપંચશ્રીએ ચાર્જ સંભાળ્યો છે અને ગામની અંદર મેઇન પ્રશ્ન રસ્તાનો છે, તો જે ગામના રસ્તા બધા નેળિયા જે ખેતરોમાં જવાના બધા હોકડા છે, તો એ ખાસ પહોળા કરવા માટે અમને પંચાયત તરફની પંચાયતને અમારી આશા છે. અને બીજું ખેતીવાડીની અને પશુપાલનના એની અંદર જે યોજનાઓ ચાલતી હોય એને લાભ મળે દરેક ખેડૂતોને. ગામની અંદર બે પ્રાથમિક શાળાઓ છે, એક હાઈસ્કૂલ છે, પણ લાઇબ્રેરીની એક વ્યવસ્થા નથી, તો ગામની અંદર એક લાઇબ્રેરી બને અને છોકરાઓને રમતગમત માટે એક સારું મેદાન તૈયાર થાય એવી અપેક્ષા છે અમારી.